મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રે સલામ. મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રે સલામ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું આવી ગયો છું mogaldham_bhaguda. મિત્રો, અહીંની વાત કરું ને તો અત્યારે 29મો પાટોત્સવ તળામાની તૈયારી ચાલી રહી છે. ખાસ તો મિત્રો, અહીં સોનેરી સજાવટ જે મંદિરની છે એ તમને વિડીયોમાં એક સંપૂર્ણ બતાવી. ખાસ તો મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વીડિયો નિહાળીએ.
બાકી ફોટો જો ક્યાંય નથી. આવડા કેમ?
મિત્રો, આ જો સેવાભાવી જે લોકો છે એ અત્યારે સરસ મજાની સેવા બજાવી રહ્યા છે. બાકી તો જો તમે આવી રીતે કંઈક છે સરસ મજાની લાઇટિંગ ડેકોરેશન. આ અમારા બાપુ છે, જો સરસ મજાની રીલ બનાવી બેસી ગયા છે.
જય હો મોગલ માતાજી, જય હો, જય હો. સારું છે ને અલ્પેશભાઈ?
હા હા, સારું છે બાપુ. તો બાપુ તો એ રીતે કંઈક મોજમાં હોય છે અને તેમની સરસ મજાની રીલો આવતી હોય છે ઇન્સ્ટાગ્રામમાં. તો આવી રીતે મિત્રો છે ને સરસ મજાનું લાઇટિંગ ડેકોરેશન જો આવી રીતે કંઈક જો આ સાબડી છે એની અંદર સરસ મજાના જે ફૂલ છે જે કહેવાય ને તો સરસ મજાના મૂકેલા છે. બાકી તો હવે આપણે મંદિરની નજીક જઈને જોઈએ. જો આવી રીતે કંઈક છે ને મોટા મોટા ઝુમર પણ છે ને સરસ મજાના નાખેલા છે. તો મિત્રો, પાર્કિંગથી લઈને જે આ ગેટ છે ત્યાં સુધી સરસ મજાની જે લાઇટ ડેકોરેશન છે અત્યારે આપણે જોયું. ખાસ તો મિત્રો, આપણે હવે અંદર જઈશું અને મંદિરનું કેવું ડેકોરેશન એ આપણે વિડીયોમાં આપણે જોઈશું. અહીંયા જ મિત્રો વાત કરીએ તો મિત્રો જો આ કંઈક છે ને એ ગેટ છે ભગુડા ગામ એ જ માંગલધામ સરસ મજાનું છે લાઇટિંગ. જો તમે આ મોટા અક્ષર જે મહા લખેલું છે એમને પણ છે ને સરસ મજાની લાઇટ છે તેની દ્વારા સજાવટ કરી નાખી છે. આ જો તમે આવી રીતે કંઈક ફૂદડિયું છે, જો તમે સરસ મજાની એમણે પણ સરસ મજાની લાઇટિંગ છે ને જોરદાર છે. આ અમારા બાપુ જો રીલું બનાવતા હતા. કેમ છે બાપુ, સારું છે ને?
સારું સારું એકદમ. કેમ છે તમારે?
બસ મજા હો બાપુ.
તબિયત પાણી?
તબિયત પાણી રેડી છે. તો હવે બાપુ જો સરસ મજાની રીલું બનાવીને અત્યારે અમારે હારે છે. હવે આપણે મંદિરની અંદર જઈએ છીએ પરિસર.
બીક જ ન લાગે, આપણે જવાનું જ બીક લાગે. મને તો આમાં ભેગા ડ્રોન ના આપણા પાસે છે જ નહીં, અમે એક બે બે લઈ લેવું.
તો અત્યારે તમે જુઓ ને તો અત્યારે જે મંદિરની અંદર જે પરિસર છે એની અંદર છે ને સરસ મજાની જે ફૂલની છે ને એ સજાવટ થઈ રહી છે. જો મિત્રો, અત્યારે છે ને આ જે ફૂલ છે અલગ અલગ જે ગુલાબના ને સુગંધી એની દ્વારા છે ને સરસ મજાની જે મંદિરની સજાવટ છે ને અત્યારે કરી રહ્યા છે. તો આવી રીતે કંઈક છે ગુલાબ બધું. તો મિત્રો જો આ જે લોકો છે એની દ્વારા છે સરસ મજાના જે ગુલાબના હાર ને એવું છે એ અત્યારે બનાવી રહ્યા છે.
કે ચાલે કે લાયક હતી.
તો મિત્રો જો આજે બધા સેવાભાવી જે લોકો છે અત્યારે અહીંયા બેસી ગયા છે. આ ગુંદરણાનું મંડળ છે. મંડળનું નામ શું છે ભાઈ?
ગુંદરણા યુવક મંડળ.
ગુંદરણા યુવક મંડળ છે. હા જો તમે તો બોલીએ માંગલ માત કી જય.
અમે મોગલધામ ભગુડાની અંદર 4 વર્ષથી 19 તારીખ આપેલી છે અમને, તો 19 તારીખે સાંજના 6 વાગે આવી અને રાત્રે 11, 11:30 વાગે પૂરું કરીને જઈ અને 20 વાગે આવ્યા હતા અને અત્યારે થોડું ઘણું કામ થઈ ગયું છે અને થોડુંક બાકી છે હજી. થોડોક 5 મિનિટનો વિરામ લીધો છે અત્યારે.
તો મિત્રો જો આ બધા જે લોકો છે અત્યારે જે સરસ મજાનું જે ભગુડા માંગલધામનું જે મંદિર 29મો જે મિત્રો પાટોત્સવ કહેવાય ને તો ત્યાં સરસ મજાની સેવા બજાવી રહ્યા છે અત્યારે બધા લોકો. તો મિત્રો આપણે જે માંગલમાં જે મંદિર છે એમના પરિષદમાં અત્યારે ઉપસ્થિત છે. જો તમે આ નાળિયેરી છે એને સરસ મજાની છે લીલી સમ બનાવી દીધી. જો તમે સરસ મજાની લાઇટ કરી આવી રીતે સારા બાજુ મિત્રો તમે જુઓ ને તો સરસ મજાની લાઇટનું ડેકોરેશન છે. આ જે મિત્રો બહારના જે મહેમાનો આવતો એમની માટે જે રૂમો છે સરસ મજાની વ્યવસ્થા એમને પણ છે ને સરસ મજાની જે સોનેરી સજાવટ છે કરી નાખી છે સિરિયલ દ્વારા. જુઓ તમે. તો સામે મિત્રો છે એ માંગલમાનું મંદિર છે અને એની એક્ઝેક્ટ જે બાજુમાં આપણે જોઈએ તો આ સરસ મજાનું જે વિશાળકાય જે પાર્કિંગ છે ને ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. અહીંયા તમે જુઓ ને મિત્રો તો જે વિશાળકાય જે ટેસ્ટ છે ડાયરાનું એ અત્યારે જો તમે બની રહ્યું છે. બાકી તો મિત્રો અત્યારે છે ને તમે જે ધાર જુઓ ને ઉપર શિંગાળા ખોડીયાર માતાજીની એની ઉપર છે ને અત્યારે જે સરસ મજાનું જે લાઇટ ડેકોરેશન છે ને એ આપણે જોઈએ. અને આ બાજુ તમે જુઓ ને તો એ છે જે હવન જે યજ્ઞશાળા છે ત્યાં પણ છે ને સરસ મજાનું લાઇટ ડેકોરેશન છે. તો ચાલો આપણે એ બાજુ જઈએ. મિત્રો છે ને એ વિશાળકાય જે છે એ પાર્કિંગ છે, ત્યાં કાલમાં ડાયરો રહેવાનો છે. બાકી તો અત્યારે આપણે છે ને મિત્રો જે ધાર છે શિંગાળે ખોડિયાર માતાજી ત્યાં ઉપર જઈ રહ્યા છીએ. તમે રસ્તો છે ને મિત્રો આ જુઓ તમે આવી રીતે કંઈક છે અને આ બંને બાજુ છે ને સરસ મજાની જે લાઇટ છે જોવા નાખેલી. તો મિત્રો તમે અમારી પાછળ તમે જુઓ ને બંને બાજુ અત્યારે અમે ધાર ઉપર છીએ, શિંગાળા ખોડિયાર માતાજીના અત્યારે અમે ધાર છે એની ઉપર ચડી રહ્યા છીએ. તો લાલભાઈ કેવું ડેકોરેશન કેવું છે?
તો અદ્ભુત આખું એક સ્વર્ગ જેવું બનાવેલું છે. બંને બાજુ સરસ મજાની સિરીઝ છે અને ડેકોરેશન, નાઇટનું ડેકોરેશન તમે જોઈ રહ્યા છો. આગળ જુઓ ને તો સિરીઝ તમને જોવા મળશે અને યજ્ઞશાળાને પણ સરસ મજાની સોનેરી સજાવટ કરી દેવામાં આવી છે.
અત્યારે મિત્રો આપણે જે ધાર છે અત્યારે એની ઉપર આવી ગયા છે. હા તમે જુઓ ને બંને બાજુ તો આવી રીતે કંઈક છે ને જ્યાં લગન તમે જે ડુંગર ચડો ને ત્યાં લગન છે ને આવી સરસ મજાની જે સિરીઝ છે એ નાખેલી છે. મિત્રો જે ધાર ઉપર જે યજ્ઞશાળા છે ત્યાં આપણે આવી ગયા છીએ. આવી રીતે છે ને સરસ મજાની જુઓ તમે સરસ મજાના છોડ છે, વૃક્ષ છે મૂકેલા છે. બાકી તો જો આવી રીતે કંઈક હવનના કુંડ છે સરસ મજાના. અહીંયા મિત્રો છે ને વાત કરીએ તો 5 દિવસ એક ધારો છે ને હવન ચાલુ રહેવાનો છે.
તો મિત્રો અત્યારે આપણે જે ધાર છે શિંગાળા ખોડિયાર તેમની ઉપર અત્યારે આપણે આવી ગયા છીએ. ખાસ તો મિત્રો જે શિંગાળા ખોડિયાર ધાર છે એ બાજુમાં છે, અહીંયા એક બીજી ધાર છે. ત્યાં મિત્રો વાત કરીએ ત્યાં સરસ મજાની જે મહા જે ચંડી યજ્ઞ છે, 51 કુંડી મહા ચંડી યજ્ઞ, ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. અહીંયા પણ છે ને સરસ મજાની જે સજાવટ છે ચારે બાજુ તમે જોવો ને તો અહીંયા જો તમે હવનના કુંડ પણ છે ને સરસ મજાના બનાવેલા છે.
તો બોલો માં તમે 400 એ પૂકી ગયો રોકેટ.
તો મિત્રો આ જે યજ્ઞશાળા છે અહીંયા ઘણા બધા જે સ્વયંસેવકો છે બધી મિત્રો. બોલો માંગલ માત કી જય. તો આ બધા ભાઈઓ છે મિત્રો અહીંના છે ભગુડાના, બધા છે ને એ પોતપોતાની રીતે છે ને એ સરસ મજાની સેવા આપી રહ્યા છે. તો મિત્રો આ જે યજ્ઞશાળા છે તો એમની વિશે છે ને જે કાનો છે અહીંના એ સરસ મજાની જે માહિતી આપી છે. તો કાનો થોડી ઘણી માહિતી આપી દો અમારા દર્શક મિત્રોને.
જય માંગલમાં. આપણે ભગુડા મોગલધામ જે દર વર્ષે પાટોત્સવનો કાર્યક્રમ હોય છે આપણે અહીંયા, આ 29મો પાટોત્સવ છે. એની અંદર આપણે સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ 51 કુંડીનું આયોજન કરેલું છે. આ મંદિરની પાછળનો ભાગ અને ખોડિયા માતાજી મંદિરની પાસે ડુંગરાની ઉપર આખે આખું આયોજન કરેલું, યજ્ઞશાળા માથે બનાવેલી છે. 51 કુંડ છે, 80 જેટલા યજમાનો અહીંયા બેસીને યજ્ઞ કરવાના છે. આપણે કાલે 9 તારીખ ડાયરો છે નીચે, અને પછી 11 તારીખે બીજો ડાયરો છે. એટલા બધા કુદરતના જે હતું છે વાતાવરણ, એની અંદર આપણી યજ્ઞશાળા એક પણ જગ્યાએ દોરી કે નાડું બાંધ્યા વગરની હાલમાં અડીખમ ઊભી છે. આટલી ઊંચાઈ ઉપર આ યજ્ઞશાળા ઊભી રહેવી અને આખે આખી વાંસ ઉપર બનાવેલી છે, એ એક ચમત્કારથી ઓછું ન કહેવાય. માતાજીના આશીર્વાદથી બહુ આ વાતાવરણની અંદર બહુ સંપૂર્ણ રીતે આપણો યજ્ઞ પૂર્ણ થાય નિર્વિઘ્ને, એવી બધાએ માતાજીને પ્રાર્થના કરીએ. જય માંગલમાં.
જય માંગલ.
બોલો માંગલ માત કી
જય.
જય. તો આ જે યજ્ઞ છે કેટલા દિવસ ચાલવાનો છે આ?
આપણે કુલ 5 દિવસનો યજ્ઞ છે. 7 તારીખથી શરૂ થયો અને 11 તારીખે એની પૂર્ણાહુતિ છે. કુલ 5 દિવસનો યજ્ઞ છે આ સહસ્ત્ર ચંડી યજ્ઞ.
અત્યારે આપણે જે શિંગાળા ખોડિયામાંથી એમના મંદિર બાજુ જઈ રહ્યા છીએ, તમે જોવો ને તો અહીંયા પણ છે ને સરસ જે દાદરાની છે ને એ સારી વ્યવસ્થા છે ચડવાની. અને આ મિત્રો તમે જોવો ને સામે એ છે યજ્ઞશાળા. જુઓ તમે અત્યારે સરસ મજાની એમની પણ છે ને લાઇટ દ્વારા છે ને એ સરસ મજાની શણગારી દીધી.
મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, સલામ.
તો
મારે તો વિડીયો બનાવવો.
મિત્રો, અત્યારે અમે ખોડિયાર માતાજીના દર્શન કરીને અત્યારે પાછા અમે છે ને નીચેની સાઈડ જઈ રહ્યા છીએ. ઘણી બધી સરસ મજાની લાઇટનું ડેકોરેશન હતું ત્યાંનું. ખાસ તો મિત્રો, તમે હજી જુઓ ને તો સરસ મજાનું લાઇટનું ડેકોરેશન છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં કહી દેજો. હવે આપણે પાછા જવી નીચે.
ચેનલમાં તમે ખાસ કરીને નવા છો, સબસ્ક્રાઈબ કરો.